શક્તિ, ભક્તિ અને આસ્થાનો ત્રિવેણી સંગમ એટલે જગવિખ્યાત યાત્રાધામ અંબાજી ગુજરાત અને રાજસ્થાનની સરહદ ઉપર આવેલું છે. અંબાજી દેશના એકાવન શક્તિપીઠમાં આદ્ય શક્તિપીઠ તરીકે ઓળખાય છે. અંબાજી મંદિરના શિખર ઉપર નાના મોટા ત્રણસો ને અઠ્ઠાવન સુવર્ણ કળશ લાગેલા હોવાથી આ મંદિર ગોલ્ડન ટેમ્પલ તરીકે પણ ઓળખાય છે. અંબાજી મંદિરમાં આવતા ભક્તો દર્શન કર્યા બાદ ધજા મંદિરની શિખર ઉપર અર્પણ કરી પોતાના વતન તરફ જતા હોય છે. જ્યારે ધજાઓ મોટી સંખ્યામાં મંદિરના શિખર ઉપર જમા થાય છે, ત્યારબાદ આ ધજાઓ મંદિર ટ્રસ્ટ પાસે જમા રહે છે. ત્યારે આ બાબતે હવે આવી ધજાઓ ભક્તો ઓર્ડર આપી નોંધાવશે તો ટ્રસ્ટ દ્વારા વિનામૂલ્યે મોકલવામાં આવશે. ગુજરાતના ગામડાઓમાં આવેલા મા અંબાના મંદિરોમાં શિખર ઉપર હવે અંબાજીની ધજા લહેરાઈ શકે છે. મંદિરના પૂજારી કે ગામની વ્યક્તિ અંબાજી દેવસ્થાન ટ્રસ્ટનો આ બાબતે સંપર્ક કરી શકે છે. તેમને પોસ્ટ કે કુરિયર દ્વારા વિનામૂલ્યે ધજા પહોંચાડવામાં આવશે. અંબાજી મંદિરમાં આવતા ભક્તો ધજા લઈને અને સંઘ લઈને અંબાજી આવે છે, ત્યારે ધજા અર્પણ કરી મંદિર ખાતે મૂકી જાય છે. ત્યારે હવે ટ્રસ્ટ દ્વારા સુંદર આયોજન કરી ધજા મોકલવામાં આવશે. આ બાબતે અંબાજી મંદિરના અધિક કલેક્ટર અને વહીવટદાર કૌશિક મોદી દ્વારા મીડિયાને માહિતી આપવામાં આવી હતી. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.